મિત્રો, શું તમને ખબર છે કે તમારા ભોજન સંબંધી આ એક ભૂલ તમને ભયંકર સાંધાના રોગો કરી શકે છે? જો તમારું શરીર વહેલી સવારે અથવા તો સાંજે જકડાઈ જતું હોય, એમાં સોજા આવતા હોય, સાંધા કે સ્નાયુમાં દુખાવો થતો હોય, તો ખાસ એક વાત નોંધ કરો. આ રોગ વધતી ઉંમર નહીં પણ શરીરમાં આમ વાત બનવાનું લક્ષણ પણ હોઈ શકે છે. એટલે શું? મોટાભાગના બહેનો સવારે કે બપોરે વધેલી રસોઈ રાત્રે જ ગરમ કરીને જમતા હોય છે અથવા તો રાત્રે વધેલી ખીચડી, રોટલો, રોટલી સવારે ગરમ કરીને કે વઘારીને જમતા હોય છે. આ પ્રકારના આહારને આયુર્વેદમાં પર્યુષિત આહાર કહેવામાં આવે છે અને આ રીતે બનેલો વાસી આહાર પચવામાં ભારે હોય છે, શરીરમાં રૂક્ષતા એટલે સૂકાપણું કરે છે અને આથો આવી જવાની પ્રક્રિયા બનતી હોવાને કારણે એ શરીરમાં આમ દોષને વધારે છે. આ પ્રકારનો આહાર શરીરમાં વાત રોગ એટલે કે સાંધાના રોગો કરી શકે છે. એટલે જો તમને પણ કોઈપણ પ્રકારના સાંધાના રોગો હોય તો આજથી જ વાસી ખાવાનું બંધ કરો. જો તમે મારી આ વાત સાથે સહમત હો તો કોમેન્ટ બોક્સમાં જરૂર લખો, આજનું ભોજન આજે જ.